બધે જુદી જુદી જાતને બધે મિલને લાય, પણ આપણે જે ધોળપામાં લાગો તે હાજા પડ્યો હા લાગે. એ કહે કે અમે ઓગણીસો બે હજાર ઓગણીસના વર્ષ આવે ને આપણે આદિવાસી બોલીમાં જ ઉજવો ના હે. તે માનનીય આનંદભાઈ, ડૉક્ટર ગરાસિયા, ધનસુખભાઈ, પ્રભાતભાઈ, આ વાંદરવાલા ગામની રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષને પૂરી પાર્લામેન્ટ ખાસ તે આ તમે રાતે ખરા માનવ મેરામણ ઓહો હો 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 એટલે તેમાં એના બહેણ્યા તે આંખવા પડે હા કા. હવે માં ખાતરી હોય ગઈ કે નવ તારીખે તમે બધે કાછડો વાળીને આવી રજા હા કા. હા, આપણે આવીને એક તાકાત દેખાડીને ઊંઘ ઊંઘી ગયેલા ને બધા હુઈ ગયેલા હે ગાંધીનગર ને દિલ્હીમાં, તે ત્યાં આપણે જાગાડું ના હે, બરાબર ને? ત્રીજી ત્રીજી જ કહ્યું, ત્રીજી તારીખે દસ વાગે ત્યાં પહોંચી જામ ના હે ગ્રીડ પાસે. ખાસ તે મેં હા છે કા આપા બધા ટોપલી મારી મારીને નાહી જાય છો તે ઈમી સુધી જેના કાંઈ રાજકારણ્યા કા દોહરા કોયા બી મગજમાં ભૂત ભરાય ના તે કાલ ચાલા કોણે પહેલા ટોપલી મારું તે આદિવાસી. એટલે એ ટોપલી ખમુના બી આપણે હવે મર્યાદા આવી ગઈ. એટલે આપણે આ તે એક જ ધર્મ નિભાવવાનો આઈ આદિવાસી ધર્મ. આપણે અત્યાર સુધી બહુ ધર્મ આપણે ધર્મ ગુરુઓ પાસે ગુવે, બરાબર ને? હા, કોઈ ધર્મ નહીં લાવું ના, કોઈ રાજકારણ નહીં લાવું ના. પેલા આખે તો હા કોઈ હિન્દુ નહીં લાવું ના, કોઈ મુસલમાન લાવું ના, સિર્ફ આદિવાસી ખતરે મેં હે. હા, આપણે બહુ જોઈ લીધું, બહુ આખો ઇતિહાસ આપણે નવેસરથી લખવાનો છે. હવે આપણો ઇતિહાસ કોણે લખ્યો? દૂરે લખ્યો, મતલબ જે આગળ પડી ગયેલા એણે. આપણો ઇતિહાસ ખોટો લખાયેલો તો હવે આપણે સાચો લખવાનો હે. ને આપણે એક ક્રાંતિના મંડાણ કરવા જઈ રહ્યા છે, તો આપણે બધા એક થઈએ, સંગઠિત થઈએ. પેલો હાર્દિક નામનું ગાંડું પંદર લાખ માણસને ભેગા કરે, બરોબર ને? તો આપણે તો એક કરોડ આદિવાસી છે. એક કરોડ માંથી હું તો એમ કહું કે પચાસ લાખ બી ઉમટી પડો, તમારી બધી માલા કોણ જાણે કાં જતી રહે, બરોબર ને? એટલે આપણે હવે સંગઠિત થઈ ગયા છે એટલે બધા ભૂખો બહુ લાગને લે. એટલે મેં મારા વક્તવ્ય ટૂંકાવે તાહે, પણ ખાસ મારે એક વાત આખું નહીં અહીં આપણે આવીને તે થોડાક પ્રેમથી રવના બી હીકજા પાછી આપણે છે ને કોઈ આગળ વધ્યો કે તો ટાટિયા ખેંચવામાં બહુ પાવર છે.
ઉલા કુટકો જમીન હોય તો ભાઈ ભાઈના માથા ફોડી કાઢે. પણ હવે બધા જતા રહે તો કા કરે, તમે વિચાર તે કરે. ઓલે આપણે થોડા રૂડી ગામ બનાવ્યા, ઓહો તંદુરસ્ત ગામ બનાવના, જ્યાં આપણી બેન દીકરી સુખી હોય, કોઈ ગરીબ ભૂખે નહીં મરે, એક એક બાળક આપણો કુપોષણ નહીં મિલે, અને ઉલા સરસ ગામ રંગબેરંગી જેના દેખીને આપણે હા હવે કા ગામ તે આંખવા પડે. હા, vandarvela એટલે ઉલા આદર્શ ગામ તરફ આપણે જઈ રહ્યા છે. તો હું આ ગામના જ્યારે હું શરૂઆત એટલા માટે તુષારની વાત કરું, પહેલા દિવસે મને જ્યારે તુષાર બોલાવવા માટે આવ્યા તો મને ખબર નહોતી કે તુષાર કોણ છે અને તુષારને ખબર નથી કે દીનાબેન કોણ છે. એક ચિનગારી અમે ઊભી કરી, ચિનગારી એક એક ફળિયામાં, આજે એ જ્વાળામુખી થઈ ગયું છે. તમે જુઓ તો ખરા તાકાત આપણી. એટલે આપણા આ બધા બિરસા મુંડા યુવાનો અત્યારે હું કરવા બેઠા, આખવા પડે ભાઈ, આખવા પડે. એટલે તુમા બધા સલામ હે, બધા પેલા પાઘડી બાંધીને આમનેલા એના. અને દુહરા મેં ખાસ આખે એક માણે કેદીના માણે આંખોના રહી જાય થતા કે જે નોકરી કરે તાહે ભલે બહાર હોય, આપણે ઓહો એક ફંડ ફાળો એક સમાજના નામે ભેગા કરવાનું આય કે આપણે સુપ્રીમ ને હાઈકોર્ટમાં જો લડવાની જરૂર પડે તો આપણે એ ફાળામાંથી આપણે લડી શકું. હા, એટલે મને ખાસ આખો એ મને રહી જ જાય થતા દર મિટિંગમાં કહે કે આપણે લડ્યા, આપણું જે આપણો રાહ બંધારણ પ્રમાણે લીધેલો બરાબર આહે, પણ કોર્ટ રાહે બી આપણે આગળ વધુના આહે. આનંદભાઈ સંમત છો કે નહીં? ઓલે ફરીથી મેં તુમા આમંત્રણ દેતા હે ને, હવે બહુ ભૂખ લાગલેલી માહો ઓલે મેં હવે બોલું ના બંધ કરે. અને બધા ઝલકારી બાઈ નહીં, મેં તો હા કે adivasi બાઈ જ આપણે તો બરોબર આહી. ઓલે તમે બધા અહીંયા આવી જ રજા હા કે આવું ને કે નહીં ત્રીજી તારીખે? બસ તે આપણે ફરીથી એક નારો કરીએ, જય adivasi, જય adivasi, જય જોહાર.